દર્શક મિત્રો, જય માતાજી. આજે તારીખ 30/3/2025 રવિવારના દિવસે હું આપને લાવ્યો છું ઉમિયાધામ વાંઢાય. અને આપ જુઓ છો, આજે અહીં આજુબાજુના ગામથી આવેલા ભાઈઓ બહેનોએ આદર્યું છે સફાઈ અભિયાન. અને આપ જુઓ, આ માતાજીનું નિજ મંદિર અત્યારે ધોવાઈને સાફ થઈ ગયું છે. ત્યારબાદ અહીં કારસેવક સ્વયંસેવક ભાઈઓ બહેનો સેવા કરી રહ્યા છે, જે આપને હું બતાડું આ વિડીયોમાં. તો જુઓ, આ બહેનો આવ્યા છે. બહેનો, કયા ગામથી આવ્યા છો? આ જીયાપરના તમામ બહેનો અહીં સાફ સફાઈ માટે આવ્યા છે. અને જુઓ કે આ માતાજીના અને મહાદેવજીના મંદિરના જે તમામ વાસણો છે, ત્રિશૂલ છે, જલધારી છે, બાલદીઓ છે, ઘંટ છે, તો આ તમામે તમામ વસ્તુઓ ધોઈ અને અહીં સૂકવી છે. અને બહેનો હાલ જ નવરા થયા છે. બેન, હાલ જ નવરા થયા છો?
હમણાં હાલ જ નવરા થયા છે. ભગવાનના વાઘા ને બધા ધોયા.
બરોબર.
કપડા બીજા એના જે ભગવાનના માળા બધા ધોઈને સુકાવ્યા છે.
બરોબર. બરોબર. ને ત્યારબાદ બીજું કામ આ વાસણો ધોવાનું કર્યું.
હા, માતાજીના આરતી ને ઘંટ ને એ બધું ધોયા, પીતાંબરીથી એકદમ સાફ કર્યા છે.
બરોબર.
બહુ આનંદ થયો અમને. આજે પહેલી વખત આવો સરસ મજાનો લાવો મળ્યો કે માતાજીના વાસણ ધોવાનો, મંદિરે સફાઈ કરવાનો. આમ દિલથી એકદમ અમે ઉત્સાહી છીએ, બહુ મજા છે.
તો દર્શક મિત્રો, આ રીતે જીયાપરના બહેનો અહીં આવ્યા છે અને પ્રેમથી, ખંતથી અને દિલથી કામ કર્યું છે. જય માતાજી. ત્યારબાદ જુઓ, આ વોટર જેટ પંપ લગાડેલ છે અને એમનાથી પણ સફાઈ ચાલુ છે. આપ જુઓ, ચારે બાજુ અહીં ભાઈઓ બહેનો અલગ અલગ આજુબાજુના ગામોથી પધારેલ છે અને સાફ સફાઈ અભિયાન આદરેલું છે અને સફાઈ પણ કરી રહ્યા છે. દર્શક મિત્રો, જુઓ, દેસલપર ગામથી અને આણંદસરથી પધારેલા તમામ મિત્રો અહીં સાફ સફાઈ અભિયાન આજુબાજુના ગામના મિત્રોએ આદર્યું છે. અને આ જુઓ, મનીષભાઈ અહીં મંદિરના, શંકર ભગવાનના મંદિરના પૃષ્ઠભાગમાં સાફ સફાઈ કરી રહ્યા છે વોટર જેટ સ્પ્રેથી.
આજે કલ્યાણપર, જીયાપર, કુરબઈ, કલ્યાણપર, જીયાપર, કુરબઈ, આણંદસર, દેસલપર, ઘણા બધા ગામના બહેનો અને ભાઈઓ આવે.
અને સફાઈ અભિયાન આદર્યું છે.
આજે પહેલી વખત મોટી સંખ્યામાં આટલા ભાવિક ભક્તો પોતાની કાર સેવામાં ઉપસ્થિત રહ્યા છે.
બરોબર છે. અને સાફ સફાઈ કરી રહ્યા છે.
આ જુઓ, આણંદસરના એક મિત્ર, નિજ મંદિર છે શંકર ભગવાનનું, એમની સાફ સફાઈ થઈ ગઈ છે અંદર. અચ્છા, ભગવાન અત્યારે ભોગ લગાડેલ છે અને તુરંત જ નિજ મંદિર સાફ કરવામાં આવશે. અને જુઓ કે આ નિજ મંદિરનો જે બહારી ભાગ છે એમને વોટર જેટ સ્પ્રેથી ધોઈ રહ્યા છે.
ઝાડુ ઉરી બની ગયું.
દર્શક મિત્રો, જુઓ કે આ કોતરકામમાં જે ઝાડા હોય, કરોડિયાના ઝાડા હોય તો એમને પણ સાફ સફાઈ કરી અને ત્યારબાદ વોટર જે સ્પ્રેડથી ધોવામાં આવશે. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ઈશ્વરામજી મહારાજશ્રીનો જે ઢોલિયો છે તપોભૂમિ, એ ધોવાઈ ગઈ છે અને અહીં હવે ઢોલિયાની બહારી ભાગનું કાર્ય ચાલુ છે. અને આ જુઓ કે કલ્યાણપર ગામની બહેનો છે. બહેનો, ક્યાંથી આવ્યા છો? કલ્યાણપર ગામની બહેનો છે. એમની સાથે તમે બહેનો ક્યાંથી આવ્યા છો? દેસલપર. કલ્યાણપર, દેસલપર અને આ આણંદસરની બહેનો. તો આમ આજે તો ઘણા બધા ગામના બહેનો આવ્યા છે, દેસલપર, આણંદસર, કલ્યાણપર, ભુજ, કુરબઈ અને જીયાપર, અને તમામ સાથે મળી અને માતાજી પ્રત્યે પોતાની આસ્થા પ્રગટ કરી રહ્યા છે અને કાર સેવા કરી અને સમગ્ર સંકુલ ધોઈ રહ્યા છે. ધન્યવાદ, જય માતાજી. દર્શક મિત્રો, હું આપને લાવ્યો છું યજ્ઞશાળામાં અને જુઓ કે અહીં ભુજથી આવેલા બહેનો સાફ સફાઈ કરી રહ્યા છે. બેન, તમે ક્યાંથી આવ્યા છો? આણંદસરથી અને ભુજથી આવેલા બહેનો આપ જુઓ યજ્ઞશાળાની સફાઈ કરી રહ્યા છે. અત્યારે પ્રથમ સાવરણીથી સાફ સફાઈ થઈ રહી છે અને ત્યારબાદ પાણી વોટર જેટ ફુવારાથી સફાઈ થશે. દર્શક મિત્રો, આપ જે આ ત્રિશૂલ જોઈ રહ્યા છો એ ત્રિશૂલ વિહારી સાહેબનું ભોયરું હતું જૂનું. સંત શ્રી વિહારી સાહેબની આ જગ્યા હતી અને એમનું ભોયરું હતું. એમની નિશાની સ્વરૂપે આ સામે ત્રિશૂલ આપણે અહીં સ્થાપિત કરેલ છે. અને અહીં જે આપ આ યજ્ઞશાળા જુઓ છો ત્યાં આપણા માતાજીનું પૂર્વે મંદિર હતું ભૂકંપ પૂર્વે, અને ત્યારબાદ આપણે માતાજીને સામે લઈ ગયા. અને અહીં જુઓ તો દર્શક મિત્રો, આણંદસર ગામથી આવ્યા છો બહેનો?
આણંદસર ગામથી બહેનો આવ્યા છે અને ભુજથી આવ્યા છે. તો આ તમામ બહેનો અહીં યજ્ઞશાળાની safai કરી રહ્યા છે અને ત્યારબાદ આ સમગ્ર સંકુલને આપણા ભાઈઓ વોટર જેટ સ્પ્રે એટલે કે ફુવારાથી સાફ કરશે, એટલે સમગ્ર સંકુલ ચમકતું દેખાશે. જય માતા. અને આવનારો આગામી મહોત્સવ છે રામનવમીનો, એના વિશે પણ માહિતી આપશો આદરણીય શ્રી ગંગારામભાઈ ચૌહાણ.
પહેલાં તો મા ઉમિયાના ચરણોમાં વંદન. આજે આગામી વાર્ષિક ઉત્સવની ઉજવણી જ્યારે થઈ રહી છે, એના ભાગરૂપે આજે આપણે safai અભિયાન ઝુંબેશ આદર્યો છે.
બરોબર. બરોબર.
જેમાં આણંદસર, દેસલપર, કલ્યાણપર, જીયાપર અને ભુજ અને આજુબાજુના ગામના દરેક સભ્યો અહીંયા safai ઝુંબેશમાં અભિયાનમાં બધા કરી રહ્યા છે. અને આગામી જ્યારે 5 તારીખના આપણે વાર્ષિક ઉત્સવ આપણે જે ઉજવવા 5 તારીખ અને 6 તારીખના ઉજવવા રહી છે, કરી રહ્યા છીએ, ત્યારે આપણે 5 તારીખના સવારના હવન રાખેલો છે અને સવારના 8 વાગે પદયાત્રીઓનો પહેલું તો આપણે સામૈયું કરશું.
બરોબર.
અને 9 કલાકે આપણે વાર્ષિક રાબેતા મુજબ હવન આપણે કરીએ છીએ, તો હવનાષ્ટમીનું હવન ઉજવણી કરીશું.
બરોબર.
અને 11 કલાકે હવનની પૂર્ણાહુતિ થશે અને બપોરે આપણે ભોજન પ્રસાદ લેશું.
બરોબર. તો ગંગારામભાઈ, એક પૂરક પ્રશ્ન પૂછું હવનાષ્ટમી વિશે.
અને હા,
તો આ વખતે એક તો આપણે યજ્ઞશાળામાં મુખ્ય હવન છે, તો એના સિવાય બીજા કેટલા કુંડો રાખેલા છે, હવન કુંડો?
એના અને આપણે મુખ્ય આપણે 3 કુંડો તો આપણે મુખ્ય છે અને પછી બહારના જે અલગ અલગ ગામના જે પ્રતિનિધિઓ આવે છે, તો દરેક ગામને આપણે બહારના હવનકુંડના બહારના ભાગમાં આપણે હવનકુંડ રાખેલા છે અને બધાને માઈ ભક્તોને લાભ મળશે ગામ દીઠ
બરોબર. હા હા હા, બરોબર બરોબર. ને અષ્ટમીના પછી સાંજના શું પ્રોગ્રામ છે ગંગારામભાઈ?
અને સાંજના મહાઆરતીનું આયોજન રાખેલું છે, તો આપણે સૌ માઈ ભક્તોએ મહાઆરતીમાં લાભ લેવા વિનંતી છે.
બરોબર. અને ત્યારબાદ રાસ ગરબા જેવું રાખ્યું છે કે કેમ?
આપણે મહાઆરતીનું જે આયોજન છે અને સાથે આપણે મહારાસ પણ કરીશું.
બરોબર. અને ત્યારબાદ બીજા દિવસે નવમીના?
આ બીજા દિવસે આપણે 6 તારીખના સવારના 7:15 કલાકે આપણે જે હર સાલની જેમ આપણે મા ઉમિયાનો અને ઉમાપતિ મહાદેવનો ધ્વજારોહણ કરીશું અને ત્યારબાદ ધ્વજારોપણ કર્યા પછી તરત જ આપણે 8 કલાકે ધ્વજારોપણ થઈ ગયા પછી 8 કલાકે મહાઆરતીનું આયોજન કરેલું છે.
બરોબર
મહાઆરતી પત્યા બાદ આપણે સંત શ્રી આપણે આત્માનંદ સરસ્વતીજીનું આપણે ધાર્મિક પ્રવચન રાખેલું છે, તો જેમાં સર્વે માઈ ભક્તોને બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેવા અને ટાઈમસર આવી જવા વિનંતી છે.
બરોબર.
અને આ મોટિવેશન ધર્મસભાની સાથે યુવાનોને પણ પ્રેરણા મળે એની સાથે પણ પ્રવચન સાથે જ રાખેલું છે. અને આજે જે મુખ્ય જ્યારે આયોજન છે તો આપણે મોટો ધર્મ આપણે હોલ મોટું કરી આપણે તો એનો સત્સંગનો શિલાન્યાસ 11:51 કલાકે શિલાન્યાસનો સમય છે, તો એનામાં બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેવા સૌને વિનંતી છે.
સત્સંગ
અને ત્યારબાદ શિલાન્યાસ સમારોહ પૂર્ણ થયા બાદ આપણે સૌ ભોજન પ્રસાદ સાથે લઈ અને છૂટા પડીશું.
બરોબર, તો ધન્યવાદ ખજાનચી મહોદય. આ હતા અહીં સતત નવમી મુદત સાથે ખજાનચી પદ શોભાવતા માન્ય શ્રી ગંગારામભાઈ શિવગણભાઈ ચૌહાણ. બોલો ઉમિયા માત. ધન્યવાદ. દર્શક મિત્રો, આજે ચૈત્રી નોરતાની શરૂઆત પણ થઈ ગઈ છે, તો આપ જુઓ માતાજીનું ભવ્ય દૈદીપ્યમાન સ્વરૂપ.
ये आपको लिखवाना पड़ेगा।
દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અહીં મહાદેવજી ઉમાપતિ મહાદેવના મંદિરના જે પૃષ્ઠભાગ છે, તો એમાં શ્રી સુરેશભાઈ દોડુ પદમપુરવાલા બહુ મહેનત સાથે શિખરને ધોઈ રહ્યા છે અને એમની મદદગારીમાં અમારા શાળા સાહેબ શ્રી સુરેશભાઈ રામજીયાણી પણ લાગેલા છે, જે આપ આ વિડીયો તસવીરમાં જોઈ શકો છો. ધન્યવાદ. પાછલા ઘણા વર્ષોથી અહીં પોતાના ટ્રેક્ટર સાથે મંદિર ધોવાની સેવા આપતા માનનીય જાગીર સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. જાગીર, જય માતાજી. જય માતાજી, જય માતાજી. જુઓ, આ બધા માતાજીના પરમ ભક્તો છે, સેવકો છે અને બોલવામાં નથી માનતા પણ સેવામાં માને છે. સાચી વાત ને જાગીર સાહેબ? ધન્યવાદ, આભાર. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આણંદસરના શ્રી જિજ્ઞેશભાઈ
પશ્ચિમ કચ્છ મંડપ એસોસિએશનના પ્રમુખ,
પશ્ચિમ કચ્છ મંડપના એસોસિએશનમાં પ્રમુખ પદ પણ ધરાવે છે. એ આજે ઉમિયા માતાજી મંદિર સંકુલમાં ગુંબજના નીચેના ભાગમાંથી બાવા ઝાડા લાડા સાફ કરી રહ્યા છે માનનીય શ્રી જિજ્ઞેશભાઈ. ધન્યવાદ. ઉમાપતિ મહાદેવ મંદિર સંકુલ ધોવાઈ રહ્યું છે. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો. આપ જોઈ રહ્યા છો દર્શક મિત્રો, ઉમિયા માતાજી મંદિર સંકુલના જે મુખ્ય ગુંબજ છે એની અત્યારે સાવરણાથી, ખારેકડીના ફળાથી સાફ સફાઈ ચાલી રહી છે અને ત્યારબાદ વોટર જેટ ફુવારાથી સાફ કરવામાં આવશે. આપ સામે જોઈ રહ્યા છો એ ઉમિયા માતાજી મંદિરનો મુખ્ય ગુંબજ છે. ધન્યવાદ.
દર્શક મિત્રો, ભાવિક ભક્તો, આપ જોઈ રહ્યા છો આ ઉમાપતિ મહાદેવ મંદિરના મુખ્ય શિખર છે, એની ટોચ છે અને આપણા જે નવીનભાઈ જાગીર સાહેબ છે આણંદસર ગામના, એ છેક ટોચે પહોંચી અને ઉપરથી સ્પ્રે જેટ ફુવારાથી ઉમાપતિ મહાદેવ મંદિરના જે શિખર છે, મુખ્ય શિખર, એને સાફ કરી રહ્યા છે, ફુવારાથી પાણીથી ધોઈ રહ્યા છે. આપ જુઓ કે છેક ઉપર ટોચ ઉપર પહોંચી ગયા છે નવીનભાઈ જાગીર સાહેબ અને આ શિખર ધોઈ રહ્યા છે. ધન્યવાદ, આભાર. આ ટીમ સાફ સફાઈ જોઈ રહ્યા છો આપ, સાફ સફાઈ સમિતિ ટીમ જોઈ રહ્યા છો. જો આણંદસરના રાજુભાઈ ઉમિયા માતાજી સંકુલમાં જે ગુંબજ આવેલો છે એની છેક ગુંબજ ઉપર ચડી અને સાફ સફાઈ કરી રહ્યા છે. ધન્યવાદ. તો દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ઉમાપતિ મહાદેવ મંદિર અંદર સંકુલ એકદમ ધોવાઈ ગયું છે અને અત્યારે ફિનિશિંગના તબક્કામાં છે. આપ જુઓ આ સુરેશભાઈ અને મોહનભાઈ લાસ્ટ સાફ સફાઈ, ધોયા પછીની સાફ સફાઈ હોય એ કરી રહ્યા છે. ધન્યવાદ, આભાર. ઉમાપતિ મહાદેવ મંદિર સંકુલમાં અંદરનો ભાગ ધોવાઈ રહ્યો છે, આપ જોઈ રહ્યા છો. જુઓ દર્શક મિત્રો, આ દેસલપર ગામના બહેનો છે. બહેનો ક્યાંના છો? જય માતાજી. જુઓ આ બધા દેસલપર ગામના બહેનો છે અને આજે સફાઈ અભિયાનમાં આવ્યા છે. અને આપ જુઓ છો કે આ કે ભવન છે આપણું જૂનામાં જૂનું, તો એમનામાં ઉપરથી સાફ સફાઈ કરતા અહીં નીચે સુધી આવ્યા છે. અને અત્યારે આ ઓફિસ અને જે નાનો રસોડો છે, મિની રસોડો, અને આ હોદ્દેદારોની ઓફિસ, એમની બહારી ભાગની સફાઈ કરી રહ્યા છે. બહેનો જય માતાજી. આપણા લોકલાડીલા રામપર રોવાના વતની શ્રીમાન વિનોદભાઈ રામાણી ઉમાપતિ મહાદેવ મંદિર સંકુલના જે શિખર અને ગુંબજ છે એને હવે ફિનિશ અને ફાઇનલ ટચ આપી રહ્યા છે. જય માતાજી, ઉમાપતિ મહાદેવ કી જય. નિલેશભાઈ, જય ઉમાપતિ મહાદેવ. હવે આ સફાઈ સાફ સફાઈ અભિયાન છે, તો આ ઉમાપતિ મહાદેવનું હવે કેમ પૂર્ણતાના આરે છે, કેમ છે?
મહાદેવનું મંદિર બધા વહેલા આવીને પેલું મહાદેવનું મંદિર safai કરી નાખી સવારથી આવી.
બરોબર.
અને આ વખતે આજુબાજુથી બહેનોનો બહુ ખૂબ સારો સાથ સહકાર છે.
બરોબર.
ભાઈઓ ઘણા બધા છે અને સારો પ્રચાર પ્રસાર થયો.
બરોબર.
જેથી કરીને ભક્તો ખૂબ મોટી સંખ્યામાં આવ્યા છે આજે.
અચ્છા.
એટલે આપણું આગેરું કામ થઈ ગયું છે આજ.
બરોબર.
અને મહાદેવનું મંદિર લગભગ safai લગભગ ઘાટી ઘાટી પૂર્ણ થઈ ગઈ છે.
બરોબર.
અને પછી બપોર પછી લાગશું માતાજીના મંદિરમાં.
બરોબર. ઉપર અને ઇનર અને આઉટર.
ઇનર આઉટર ક્યાંય પણ એક જગ્યાએ પણ રજ રેવી ન ખપે એવી રીતના. અને બધાએ પોતાના ઘરે કેવી safai કરે ઝીણવટપૂર્વક.
હા હા.
કોતર કામ એકદમ જે છે એને પણ ખોળે ખાતે એકદમ safai કરી રહ્યા છે બધા.
હા, બરોબર.
અને ખૂબ લાગણીથી ભાવથી safai કરી.
અને છેલ્લી બાકી ફ્લોર.
પેલી બાકી આખો ફ્લોર બધો. હા હા.
બરોબર.
અને વિનોદભાઈ આપણા આયરે, વિનોદભાઈ ને સુરેશભાઈ છે ને, આ યાગીર આપણા નવીનભાઈ, આ બધા શિખર ધોવાના સ્પેશિયાલિસ્ટ છે બધા.
હા હા હા, સાચી વાત છે.
હા
આ બધા સ્પેશિયાલિસ્ટ માણસો આવ્યા છે
હા, અને બધા એકદમ ખૂબ મહેનત કરે છે કાકા.
અને સાફ safai કરીને જ જમશે.
જમીને હો બસ ખૂબ મહેનત છે બધાની.
અને અત્યારે બપોરના જમવાનું ભોજન કાળ થયો છે.
હા,
બપોર બાદ ફ્લોરિંગનું કામ લેશું.
બપોર બાદ ફ્લોરિંગ. હા,
ધન્યવાદ.
હવે મહાદેવનું મનીષ નિરંજન.
આણંદસર ગામના યુવા અગ્રણી અને અહીં સંસ્થાના કારોબારી સભ્ય મનીષભાઈ ભાવાણી સાહેબ જુઓ, ઉમિયા માતાજી સંકુલ અંદરથી ઇનર જો ધોઈ રહ્યા છે. ગુંબજ છે, શિખર છે, એના ઇનર ભાગને ધોઈ રહ્યા છે અંદરની બાજુથી. જય માતાજી. જય માતાજી. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિનુભાઈ રામાણી ઉમિયા માતાજી મંદિરનું જે મુખ્ય શિખર છે એને ટ્રેક્ટર માઉન્ટેડ જે ફુવારો છે, સ્પ્રે જેટ ફુવારો, એમનાથી ધોઈ રહ્યા છે અને કડી મહેનત કરી રહ્યા છે. આપ જુઓ આ તસવીરમાં વિનોદભાઈ અને એમની સાથે પદમપુરવાળા ધોળુભાઈ બંને સાથે મળી, સુરેશભાઈ, આ બંને જણ સાથે મળી અને ધોઈ રહ્યા છે અને ઝીણવટ ભરી અને બારીકી ભરી સાફ safai કરી રહ્યા છે. ખૂબ પરિશ્રમ અને મહેનત માગી લે તેવું કામ છે. જુઓ, રામાણી સાહેબ ધોઈ રહ્યા છે ઉપર શિખર, જે આપ આ તસવીરમાં જોઈ શકો છો. ધન્યવાદ. જુઓ, અતિશય મહેનત માગી લે તેવું કામ છે અને વિનોદભાઈ રામાણી આ મહેનત કરી રહ્યા છે. એમની સાથે સુરેશભાઈ ધોળુ પણ સાથ આપી રહ્યા છે.
દર્શક મિત્રો, બપોર બાદ 3 વાગી અને 25 મિનિટ થઈ રહી છે અને આપ જુઓ, કામ ઘણું બધું થઈ ગયું છે. હવે 25 એક ટકા જેવું કામ બાકી રહ્યું છે. અને આણંદસર, દેસલપર, જીયાપર તેમજ ભુજથી આવેલા બહેનો જુઓ, ગ્રાઉન્ડ સફાઈ કરી રહ્યા છે. બહેનો બધા પૂરજોશમાં કામે લાગી ગયા છે અને સાફ સફાઈ કરી રહ્યા છે. આ જુઓ, બધા બહેનો લાગ્યા છે અને માતાજી મંદિર સંકુલના ગ્રાઉન્ડની સફાઈ કરી રહ્યા છે. પ્રથમ ભૂસી નાખી અને ત્યારબાદ એમને ઘસી ઘસીને ધોઈ રહ્યા છે. આ તમામ બહેનો સમર્પણ ભાવથી કામે લાગેલા છે. આ તમામ બહેનો પોતાનું ઘર સમજીને કામ કરી રહ્યા છે. સફાઈ ઝુંબેશ પૂર્ણ જોશથી ચાલુ છે.
જો તો આવડી પ્રેશર હે, મસ્ત આ કલર ઉખડી નાખે એટલી પ્રેશર હે. ભલે આમને હે ને.
ઉમિયા માતાજી મંદિરનો મુખ્ય ગુંબજ ધોવાઈ રહ્યો છે. તે દરમિયાન આપ જુઓ, અહીં યજ્ઞશાળાની સફાઈ, પાણીથી ધોવાનું કાર્ય ચાલુ છે. અષ્ટમીના અહીં મોટો હવન યોજાવાનો છે. આજે એની પૂર્વ તૈયારીના ભાગરૂપે સાફ સફાઈ ચાલુ છે યજ્ઞશાળાની, હવનશાળાની.
દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો તે દરમિયાન ઉપર ગુંબજ અને શિખરની સાફ સફાઈ પૂર્ણ થઈ ગઈ છે અને મુખ્ય મંદિરની જે પડતાર છે એ સાફ થઈ રહી છે. આપ જુઓ, આવેલા કાર્યકર બહેનો, કારસેવક બહેનો પૂરજોશમાં સાફ સફાઈમાં લાગેલા છે. બધા બહેનો જુઓ, ભૂસી નખાઈ રહી છે, સર્ફ પાવડર, નિરમા પાવડર નખાઈ રહ્યો છે અને સાફ સફાઈનું કાર્ય ચાલુ છે.
આનાથી નહીં ઘસાય, આ સાફ કરતા હરમડો.
પૂરજોશમાં ચાલુ છે સાફ સફાઈનું કામ. માતાજીના મંદિરનું કામ હોવાથી સર્વે કારસેવકો સમર્પણ ભાવે કામ કરી રહ્યા છે.
ધોઈ નાખી. તો આ ધોઈ નાખી એકવાર, અમારે ટુકડા ઉકાય ને તો.
નંદલાલ, ક્યાં ગયો? નંદલાલ. મને મારાથી જોરદાર કારીગર બહાર જલ્દી લઈ લીધું. હાવ થયો હોત તો નાની નથી નાખે તો. હાવ થયો. ભલે કરતે હવા.
safai અભિયાનને આખરી ઓપ આપી રહ્યા છે શ્રી વિનોદભાઈ અને સુરેશભાઈ ધોળુ. અને જુઓ, યજ્ઞશાળાની ઉપર ચડી અને અત્યારે ફાઇટર જેટ ફુવારો છે, એમનાથી safai કરી રહ્યા છે યજ્ઞશાળાના ઉપરના ભાગની. ધન્યવાદ છે આવા સમર્પિત મિત્રોને કે જેમણે ટાઢ, તડકો, વરસાદ કશું જોયા વિના safai અભિયાન આદર્યું અને પૂર્ણ પણ કર્યું. જય માતાજી. બોલો ઉમિયા માતા કી જય. સત્ય સનાતન. ભાવિક ભક્તો, આપણે આજે સવારના 30/3/2025ના રવિવારના સવારથી આરંભેલું safai યજ્ઞ કાર્ય અત્યારે 5 ને 10 મિનિટે પૂર્ણ થયું છે. અને આપ જુઓ છો, આ safai કરવાવાળી ટીમ છે, જેને ખૂબ જ મહેનત કરી છે. ઉપરના કળશ, ગુંબજ, શિખર, એવી જ રીતે બાજુમાં ઉમાપતિ મહાદેવના કળશ, ગુંબજ, શિખર તેમજ નીચેની સાઈડમાં ફ્લોરિંગ, નિજ મંદિર અને તમામે તમામ વસ્તુઓ યજ્ઞશાળા સહિત સાફ કરેલ છે અને અત્યારે આ કાર્ય સંપૂર્ણ કરેલ છે. તો આ સૌ જે આવેલા છે કારસેવકો, ભાઈઓ, બહેનો, દેસલપરની નજીકના ગામોથી આવેલા છે, એ તમામને સાધુવાદ છે, ધન્યવાદ છે. તો દર્શક મિત્રો, ભાવિક ભક્તો, આપ જુઓ છો, આ તમામે તમામ બહેનો, ભાઈઓ અહીં ખૂબ જ સખત હાર્ડ વર્કિંગ મહેનત કરી અને આ કાર્ય કરેલ છે. તો હવે હું આ તમામ છે એમાંથી માનનીય શ્રી મનીષભાઈને કહીશ કે મનીષભાઈ, કઈ રીતે આપે આજે સફાઈ કરી અને ફલશ્રુતિ આજની?
આપણો આગામી પાટોત્સવ રામનવમીના ઉમિયા માતાજી તથા આપણા શિવ મંદિરનો પાટોત્સવ છે, તે નિમિત્તે હર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે સફાઈ ઝુંબેશ ઉપાડી હતી. એ આજે લગભગ 80% પૂરી થઈ ગઈ છે. આજુબાજુના ગામ જેવા કે દેસલપર, આણંદસર, કલ્યાણપર, જીયાપર, ભુજ, ઉમા મંડળ, તે સિવાય આપણા કાર્યકર્તાઓ ઘણા બધા આજે હાજરી રહી, મોટી સંખ્યામાં હાજરી આપીને આજે આ સફાઈ ઝુંબેશ ઉપાડી અને થઈ ગયું ને નવીનભાઈ જાગીર જે કહેવાય આણંદસરવાળા, ટ્રેક્ટર સવાર આવરી સેવામાં હર વર્ષની જેમ છે.
બરોબર છે.
તો આજે આપણે આ બહેનોના સહયોગથી આજે ફટાફટ ને એકદમ ફાસ્ટ સફાઈ, જબરદસ્ત સફાઈ થઈ ગઈ છે. ને આગામી ઉત્સવ આપણે ઉજવશું ધામધૂમથી, તેની અંદર યુવાનો બધા મોટી સંખ્યામાં હાજર રહે એવી અમે સૌ આ બધા ભાઈઓ બહેનો વિનંતી કરી છીએ. બોલો ઉમિયા
ધન્યવાદ, આભાર.